જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું છું ASI Hiral Rathod ને આજે ફરી આપણે ઇતિહાસના એક બીજો ટોપિક વૈદિક સભ્યતાનો ભાગ બે ઉત્તર વૈદિક કાળ. ખૂબ જ નાનો ટોપિક છે અને ખૂબ જ ઝડપથી પૂરો પણ થઈ જશે. જે લોકોએ વૈદિક સભ્યતાનો ભાગ એક જોયો છે તે ભાગ બે પણ જોવે, કારણ કે આમાંથી ખૂબ જ મેં અલગ અલગ મટીરિયલમાંથી મુદ્દાઓ ભેગા કરીને તમને સારું કન્ટેન્ટ આપવાનો પ્રયાસ કર્યો છે. ફક્ત એકવાર વીડિયો જોઈને તેમાં જે પોઈન્ટ છે નવા તે તમે નોટ ડાઉન કરી શકો છો. તો ચાલો આપણે શરૂ કરીએ વૈદિક સભ્યતા ભાગ બે ઉત્તર વૈદિક કાળ. આપણે ઋગ વૈદિક કાળ ભણી ચૂક્યા છીએ ઈસવીસન પૂર્વે પંદરસો થી ઈસવીસન પૂર્વે એક હજાર સુધી, જ્યારે ઉત્તર વૈદિક કાળ ઈસવીસન પૂર્વે એક હજાર થી ઈસવીસન પૂર્વે છસો નો છે. ચાલો આપણે શરૂ કરીએ. વૈદિક સભ્યતા ભાગ બે ઉત્તર વૈદિક કાળ. તો ઉત્તર વૈદિક કાળનો સમયગાળો ઈસવીસન પૂર્વે એક હજાર થી ઈસવીસન પૂર્વે છસો. સાલવારી તમારે ખૂબ જ ખાસ યાદ રાખવાની છે, કારણ કે તમને સાલવારીમાં તમારે કન્ફ્યુઝન થઈ શકે છે. તેને અનુવૈદિક કાળ તરીકે પણ ઓળખવામાં આવે છે. વૈદિક કાળમાં ચાર વેદોમાંથી એક વેદ રચાયો ઋગ્વેદમાં. જે વૈદિક કાળમાં હતો એક વેદ ઋગ્વેદ રચાયો, જ્યારે અન્ય ત્રીજા ત્રણ વેદ હતા યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદની રચના કેમાં થઈ? ઉત્તર વૈદિક કાળમાં, જેને સંહિતાઓ પણ કહે છે. ભરત અને પુરુ મળીને કુરુ તેમજ તુર્વશ તથા કીવી મળીને પાંચલ કહેવાયા. મગધ અને અંગ આર્ય સંસ્કૃતિ બહારના રાજ્યો હતા, તેનું વર્ણન ક્યાંય નથી, માત્ર અથર્વ વેદમાં જ મળે છે. પૂછાઈ શકે કે મગધ અને અંગ આર્ય સંસ્કૃતિ બહારના રાજ્યો હતા, તેનું વર્ણન કયા વેદમાં જોવા મળે છે? તો અથર્વ વેદ, જેમાં મગધના લોકોને વ્રાત્ન કહ્યું છે. ઉત્તર વૈદિક કાળમાં આર્યો વિંધ્ય પર્વતમાળાની ઉત્તર સુધી પહોંચ્યા હતા, દક્ષિણમાં ગયા નહોતા અને પંચજનોનું અસ્તિત્વ રહ્યું નહોતું. કુરુ તથા પંચાલ પ્રખ્યાત રાજ્યો હતા. ઉત્તર વૈદિક કાળમાં કયા રાજ્યો પ્રખ્યાત હતા? ખાસ મહત્વનું કુરુ તથા પંચાલ. પાંચાલના રાજાઓમાં મુખ્ય કોણ હતું? પ્રવાહન, જાબાલી, આરુણી અને શ્વેતકેતુ. ઉત્તર વૈદિક કાળમાં કુરુ, પાંચાલ ઉપરાંત કૌશલ, કાશી, વિદેહ અને મગધ, અંગ જેવા રાજ્યો વિકાસ પામ્યા હતા. ઉત્તર વૈદિક કાળ અને ઋગ્વેદિક કાળની જો બંનેની તફાવત કરે અથવા બંનેની ટાઈ રૂપે પણ પ્રશ્નો પૂછી શકે કે ઉત્તર વૈદિક કાળમાં આ હતું, જ્યારે ઋગ્વેદિક કાળમાં આ હતું. આગળ વાત કરીએ તો ઉત્તર વૈદિક કાળની રાજ્ય વ્યવસ્થા કેવી હતી?
વૈદિક કાળમાં કબીલાઓમાં હતું, એટલે કે અસ્થિર રાજ્ય જીવન હતું, જ્યારે વૈદિક કાળમાં તેઓ સ્થિર થયા અને રાજા પ્રદેશના શાસક બની ગયા. જે વૈદિક કાળમાં હતો તે અસ્થિર જીવન હતું, જ્યારે વૈદિક કાળ આ ઉત્તર વૈદિક કાળમાં સ્થિર જીવન થયું. આ સમયમાં પણ સભા અને સમિતિ દ્વારા રાજા પર નિયંત્રણ રાખવામાં આવતું હતું. રાજ્ય પરિષદના રત્ની હતા, તે રાજ્ય પરિષદના સભ્યો હતા. રત્નામાં પ્રથમ રાજાની પ્રિય રાણી રહેતી હતી. હવે આ એક સિદ્ધાંત છે, રાજાની દેવી ઉત્પત્તિનો સિદ્ધાંત. તે કયા ગ્રંથમાં જોવા મળે છે? ઐતરેય બ્રાહ્મણ ગ્રંથમાં. રાજાને કેવી ઉપાધિ આપવામાં આવતી? તો રાજાધિરાજ, સમ્રાટ અને એકરાટ જેવી. અથર્વવેદમાં પરીક્ષિતને મૃત્યુલોકના દેવતા, સૈન્યના વડા સેનાપતિ, રથ સેનાના વડા સૂત. આ ખાસ યાદ છે તમને, જોડકામાં પણ પૂછી શકે. કોષાધ્યક્ષને સંગ્રહિતા, અર્થમંત્રીને ભાગદુગ, સીમાના પ્રદેશના શાસકને સ્થપતિ, સો ગામના સમૂહના અધિકારીને શતપતિ કહેવાતા. અથર્વ વેદ મુજબ રાજાઓને આવકનો અઢારમો ભાગ મળતો હતો. વેદકાળમાં બલિ એક સ્વેચ્છાતે આપવામાં આવતો કર હતો, જ્યારે ઉત્તર વૈદિક કાળમાં તે ફરજિયાત બની ગયો. આ પણ ખાસ યાદ રાખવા જેવો પોઈન્ટ છે. કોની પાસે કર લેવામાં ન હતો? બ્રાહ્મણ તથા ક્ષત્રિયો પાસે. આ ઉત્તર વૈદિક કાળમાં રાજાઓએ ચાર યજ્ઞ કરતા હતા: રાજસૂય યજ્ઞ, અશ્વમેઘ, વાજપેય અને અનિષ્ટોમ યજ્ઞ કરતા હતા. હવે ઉત્તર વૈદિક કાળની સમાજ વ્યવસ્થા કેવી હતી? સમાજ કેટલા? ચાર વર્ણોમાં વહેંચાયેલો હતો: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર. તમારે ખાલી શોર્ટમાં યાદ રાખવાનું, ચાર વર્ણો અને ચાર વર્ણો કયા. વર્ણ વ્યવસ્થા કર્મ આધારિત નહીં, પરંતુ જાતિ કે વંશ આધારિત હતી. વૈદિક કાળમાં કર્મ આધારિત અને આમાં જાતિ કે વંશ આધારિત હતી. યજ્ઞનું અનુષ્ઠાન અત્યંત વધી ગયું હતું, એટલે કે બ્રાહ્મણોનું વર્ચસ્વ વધવા લાગ્યું. વૈશ્ય પાસેથી જે કર વસૂલવામાં આવતો માત્ર વૈશ્ય પાસે જ, અને બ્રાહ્મણ, ક્ષત્રિય તથા વૈશ્ય આ ત્રણેયને દ્વિજ કહેવાતા. શૂદ્રોને નીચા ગણાતા, પરંતુ હજી આ કાળમાં અસ્પૃશ્યતાનો ઉદય થયો ન હતો. શૂદ્રને ઉપનયન સંસ્કારના અધિકારી ગણાતા ન હતા. શિલ્પીઓમાં રથકારનો દરજ્જો ઊંચો. સ્ત્રીઓને ઉપનયન સંસ્કાર આપવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. છતાં ગાર્ગી, ગાંધર્વ, ગૃહિણા, મૈત્રી વગેરે વિદુષીઓ આ કાળમાં થઈ ગઈ. મહિલાઓને સભામાં પ્રવેશ પર પ્રતિબંધ. વૈદિક કાળમાં પ્રવેશ મળતો, જ્યારે ઉત્તર ઉત્તર વૈદિક કાળમાં પ્રતિબંધ મૂક્યો. આ કાળમાં બાળ વિવાહ ન હતા, પરંતુ બહુવિવાહ અને વિધવા વિવાહ પ્રચલિત હતા. ખાસ પૂછાઈ શકે તમને વિધાન વાક્યમાં. હવે આની અર્થવ્યવસ્થા જોઈએ. કૃષિ મુખ્ય વ્યવસાય, તેમ છતાં પશુપાલન પણ બહોળા પ્રમાણમાં થતું હતું. જ્યારે વૈદિક કાળમાં શું હતું? મુખ્ય વ્યવસાય પશુપાલન હતું. વિહી એટલે ધાન્ય, યવ એટલે જવ, માણ એટલે ઉધડ, મુદ્ર એટલે મગ, ગોધુમ એટલે ઘઉં.
આ તમને એ પણ પૂછાઈ શકે, ગોધુમ શબ્દ શેના માટે વપરાય છે, એવું પણ શોર્ટ પ્રશ્નમાં પૂછી શકે. પશુની વૃદ્ધિ માટે પ્રાર્થના કરતા. અન્નને બ્રહ્મ અને હળ માટે શીર શબ્દ વપરાયો છે. અથર્વવેદમાં સૌપ્રથમ હળ અને કૃષિની શરૂઆત પૃથ્વેન્યે કર્યો હતો, એવી અથર્વવેદમાં જણાવવામાં આવ્યું છે. આ સમયમાં લોખંડનું સંશોધન થયું હતું. પૂછાઈ શકે વિધાન વાક્યમાં કે વૈદિક કાળમાં લોખંડનું સંશોધન થયું હતું, ઉત્તર વૈદિક કાળમાં લોખંડનું સંશોધન થયું હતું. નીચેના પૈકી એક અને બે બંને સાચા છે અથવા એક સાચું છે, એ રીતે પણ પ્રશ્ન પૂછી શકે. કૃષ્ણ સસ શબ્દ જોવા મળે છે લોખંડ માટે, કૃષ્ણ સસ. તાંબાનો બહોળો ઉપયોગ થતો હતો. વૈદિક કાળ તથા ઉત્તર વૈદિક કાળ લોખંડની શોધ અલગ પાડે છે. લોખંડની શોધ ક્યાં થઈ? ઉત્તર વૈદિક કાળમાં. ધાતુઓમાંથી વિવિધ પ્રકારના ઓજારો, આભૂષણો બનતા. વેપારીઓના સંઘને શ્રેણી અને પ્રધાનને શ્રેષ્ઠીન તરીકે ઓળખવામાં આવતા. આ શબ્દો તમારે ખાસ યાદ રાખવાના છે કે કારણ કે તમને પૂછાઈ શકે જોડકામાં. શાહુકારને કુશીદન, ઋણ માટે કુશીદ શબ્દ વપરાતો. શાહુકાર હતો એ કુશીદન અને જ્યારે ઋણ એટલે કે વ્યાજ માટે કુશીદ શબ્દ વપરાય. ઉત્તર વૈદિક કાળમાં મુદ્રાના પ્રચલનની શરૂઆત થઈ. વસ્તુ વિનિમય પદ્ધતિ દ્વારા આર્થિક વ્યવહાર, વસ્તુ વિનિમયની પ્રથા ઉત્તર વૈદિક કાળમાં. નિષ્ક, શતમાન, પાદ, કૃષ્ણ વગેરે માપના એકમો હતા. નીક વૈદિક કાળમાં એક આભૂષણ હતું. નીક શબ્દ શાના માટે વપરાય છે? તો આભૂષણ માટે. આગળ વાત કરીએ વેદ ઉત્તર વૈદિક કાળનું ધાર્મિક જીવન. તો ઉત્તર વૈદિક કાળમાં વૈદિક દેવતાઓનું મહત્વ ઘટી ગયું, એટલે કે વિધિ વિધાનનું મહત્વ વધી ગયું. દેવતાનું મહત્વ ઘટી ગયું જ્યારે વિધિ વિધાનનું મહત્વ વધી ગયું. યજ્ઞોમાં પશુ બલિ અને અન્ય આકૃતિઓ આપવાની પ્રથાનું પ્રચલન વધ્યું. ઇન્દ્રની જગ્યાએ પ્રજાપતિને મુખ્ય દેવતા તરીકે પૂજન થતું, જેને સૃષ્ટિના નિર્માતા કહેવાતા. પશુઓના દેવતા તરીકે રુદ્ર એટલે કે શિવને, વિષ્ણુને સર્વ સંરક્ષણ તથા પૂષણને શૂદ્રોના દેવતા માનવામાં આવતા. આ ઉત્તર વૈદિક કાળમાં મૂર્તિ પૂજાની શરૂઆત થઈ. વાસુદેવ સંપ્રદાયનો ઉદ્ભવ, આ પણ પૂછાઈ શકે. વાસુદેવ સંપ્રદાય વિધાન વાક્યમાં પૂછી શકે. ઉપનિષદોમાં બ્રહ્માની એકમાત્ર સત્તા સ્વીકારવામાં આવી, જેને આત્મા સાથે સરખાવવામાં આવ્યા. ઉપનિષદોમાં યજ્ઞોની નિંદા કરવામાં આવી અને એકેશ્વરવાદની વિચારધારા સ્વીકારવામાં આવી. ઉપનિષદોની નિંદા શેમાં કરવામાં આવી છે? તો ઉપનિષદો, તો ઉત્તર વૈદિક કાળમાં.
ઉત્તર વૈદિક કાળમાં ચાર પ્રકારના વિવાહનું પ્રચલન હતું. અનુલોમ એટલે ઉચ્ચ વર્ણનો વર નીચા વર્ણની કન્યા સાથે લગ્ન કરે. પ્રતિલોમ એટલે એનાથી ઉલટું, ઉચ્ચ વર્ણની કન્યા નિમ્ન વર્ણના વર સાથે. અંતર્વિવાહ એટલે એક જ વર્ગ સમૂહ કે ગોત્રમાં, જ્યારે બહિર્વિવાહ એટલે બહાર, ગોત્રની બહાર અન્ય ગોત્ર સમૂહ સાથે થતું વિવાહ. હવે ઉત્તર વૈદિક કાળનું સાહિત્ય તે તમારે લાઈનમાં યાદ રાખવાનું છે, કારણ કે ઘણીવાર વિધાનમાં પૂછી શકે કે સ્મૃતિ સાહિત્યમાં ઉપવેદ, વેદાંગ, પુરાણો, સૂત્રો, સ્મૃતિગ્રંથ એ રીતે શું આગળ આગળ રચાયા, તો એમાં તમને આડાઅવળી વિકલ્પો કરી શકે. ઉત્તર વૈદિક કાળનું સાહિત્ય સ્મૃતિ તરીકે ઓળખાય છે. સ્મૃતિ એટલે કે સ્મરણ કરીને લખાયેલું, અને જ્યારે શ્રુતિ એટલે કે યાદ કરીને લખાય, ઓલો સોરી મોઢે લખાયેલું, જેમાં ઉપવેદ, વેદાંગ, પુરાણ, સૂત્ર, સ્મૃતિગ્રંથ તથા ષડદર્શનનો સમાવેશ થાય છે. તમારે આ લાઈનમાં યાદ રાખવાનું, કોના પછી કેની રચના થઈ. ઉપવેદની રચના ક્યારે થઈ હતી? ઉત્તર વૈદિક કાળમાં. તેમજ આ ત્રણેય ગ્રંથો પણ વેદો છે એ પણ ઉત્તર વૈદિક કાળમાં રચાયેલા. તો ઋગ્વેદનો ઉપવેદ કોણ છે? આયુર્વેદ ની રચના કોણે કરી? ધન્વંતરીએ. યજુર્વેદનો ધનુર્વેદ, તેની રચના વિશ્વામિત્રીએ. સામવેદનો ગાંધર્વવેદ, તેની રચના ભરત મુનિએ. અને અથર્વવેદની શિલ્પવેદ, જેની રચના વિશ્વકર્મા દ્વારા કરવામાં આવી. આગળ વાત કરીએ કે ઉત્તર વૈદિક કાળનું સાહિત્ય, તો લાઈનમાં જ તમારે યાદ રાખવાનું છે કે પહેલા વેદાંગ રચાયા. વેદાંગની સંખ્યા કેટલી છે? છ છે. આ પણ વેદના અંગો કહેવાય છે. જે વેદાંગ છે એટલે વેદની અંતે રચાયેલા તેને વેદાંગ કહેવાય છે. જ્યોતિષ, નિરુક્ત, શિક્ષા, વ્યાકરણ, કલ્પ અને છંદ, મુખ્ય કેટલા? છ વેદાંગ છે. ત્યારબાદ પુરાણોની રચના થઈ. પુરાણ મુખ્ય કેટલા છે? તો અઢાર પુરાણો છે. મત્સ્ય, ગરુડ, વિષ્ણુ, બ્રહ્મ, ભાગવત, વરાહ, ભવિષ્ય, પદ્મ, વાયુ, અગ્નિ, સ્કંદ, લિંગ, વામન, બ્રહ્માંડ, કુર્મ, બ્રહ્મવૈવર્ત અને માર્કંડેય અને નારદ. પુરાણને પ્રાચીન આખ્યાન માનવામાં આવે છે. પુરાણના રચયિતા કોણ હતા? લોમહર્ષ અથવા તેના પુત્ર ઉગ્રશ્રવાને માનવામાં આવે છે. માર્કંડેય, બ્રહ્માંડ, વાયુ, વિષ્ણુ, ભાગવત અને મત્સ્ય આ પાંચ પુરાણ સૌથી પ્રાચીન પુરાણો છે. તેમાં સૌથી પ્રાચીન શું છે? મત્સ્ય પુરાણ છે. તો હવે કેટલાક વંશોની જે વાત કરવામાં આવી છે તે પુરાણો કયા છે? વિષ્ણુ પુરાણમાં મૌર્ય વંશ, મત્સ્ય પુરાણમાં સાતવાહન વંશ અને શુંગ વંશ, જ્યારે વાયુ પુરાણમાં ગુપ્ત વંશની માહિતી મળે છે. ખાસ યાદ રાખવા જેવો પોઈન્ટ છે તમારે.
ત્યારબાદ ત્રીજું સૂત્ર સાહિત્ય રચાયું. તો ઓછા શબ્દોમાં વધુ વિચારો સમાવવા માટે સૂત્ર સાહિત્ય રચાયું, ખૂબ જ ઓછા શબ્દોમાં. સૂત્ર સાહિત્યમાં શ્રોત સૂત્ર, ગૃહ સૂત્ર, ધર્મસૂત્ર તથા શુલ્બ સૂત્રનો સમાવેશ છે. વેદાંગોને પણ સૂત્ર સાહિત્યમાં સમાવવામાં આવે છે. ધર્મ સૂત્ર દ્વારા સ્મૃતિ ગ્રંથોનો વિકાસ થયો. જે સૂત્ર સાહિત્ય રચાણું તો એના દ્વારા જ તે સ્મૃતિ ગ્રંથો રચાણા. ધર્મસૂત્ર દ્વારા સ્મૃતિ ગ્રંથોનો વિકાસ થયો. સ્મૃતિ ગ્રંથો સૌથી પ્રાચીન સ્મૃતિ ગ્રંથ કયો છે? મનુસ્મૃતિ છે, જેની રચના વૈવસ્વત મનુએ કરી હતી. સ્મૃતિ ગ્રંથોની નામ જે હોય છે તે ઋષિના નામ પર રાખવામાં આવે છે, એટલે યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ, નારદ સ્મૃતિ, પરશુરામ સ્મૃતિ, બૃહદ સ્મૃતિ, કાત્યાયન સ્મૃતિ વગેરે તેના જાણીતા સ્મૃતિ ઋષિના નામ પરથી જ રાખવામાં આવે છે, એટલે ખૂબ ઈઝી તમને યાદ રહી જાય. ત્યારબાદ વાત કરીએ ષડદર્શન. ષડદર્શન એટલે છ દાર્શનિક વિચારધારા છે જે ઉપનિષદમાં છે. ષડદર્શન એ ભારતીય આધ્યાત્મિક જીવનશૈલીનું તત્વજ્ઞાન છે. અહીંયા તમને બીજો શબ્દ ઉમેરીને પણ પૂછે ને વિધાન વાક્યમાં ખરા ખોટા પણ પૂછી શકે. વિધાન તમને રાખી દે કે ઋગ્વેદ એ ભારતીય આધ્યાત્મિક જીવનશૈલીનું તત્વજ્ઞાન છે, ષડદર્શન એ ભારતીય આધ્યાત્મિક શૈલીનું તત્વજ્ઞાન છે. તો એ રીતે તમને પૂછી શકે. એક જ શબ્દના ફરકમાં તમારું વિધાન ખરું ખોટું પણ થઈ શકે. દર્શન શ્રુતિ સંસ્કૃતિનો આત્મા ગણાય છે. ઉપનિષદમાં દર્શાવેલ વિચારધારાનો જન્મ જીવનની સમસ્યાઓના સમાધાનની શોધની તીવ્ર ઈચ્છા છે, જે ઉત્કંઠામાંથી થયો છે. તો ષડદર્શન કયા છે? સાંખ્ય, યોગ, ન્યાય, વૈશેષિક, પૂર્વ મીમાંસા અને ઉત્તર મીમાંસા. આ તમને છ એ છ વિધાન વાક્યમાં પૂછી શકે. સાંખ્ય દર્શનની રચના કપિલ મુનિએ. તેમાં શેનો શેની વાત કરવામાં આવી છે? તો પ્રકૃતિ અને પુરુષના દ્વૈત દ્વારા સૃષ્ટિની ઉત્પત્તિ અંગેનો સિદ્ધાંત સાંખ્ય દર્શનમાં જોવા મળે છે. જ્યારે યોગ પતંજલિએ રચના કરી, તમે બધા જાણો છો, સત્યને મેળવવા વ્યવહારુ માર્ગો, એ યાદ રહી જાય. ન્યાય કોણ આપતું? તો ગૌતમ, એટલે ન્યાય દર્શનની રચના ગૌતમે કરી, તેમાં જ્ઞાન પ્રાપ્તિ માટે ઉપાયો હતા. વૈશેષિકની રચના કોણે કરી? કણાદે. છેલ્લે ક આવે છે તો તેને ઉપરથી તમારે કણાદ ઇઝીલી યાદ રહી જાય. તો વૈશેષિક દર્શનમાં શેની સિદ્ધાંત છે? ભૌતિક સૃષ્ટિના સ્વરૂપનો વિસ્તાર છે. પૂર્વ મીમાંસા જૈમિનીએ રચના કરી, કર્મ અને પૂર્વ જન્મને, પૂર્વ મીમાંસા ઉપરથી પૂર્વ જન્મને લગતા સિદ્ધાંતો. જ્યારે ઉત્તર મીમાંસા બાદરાયણે તેની રચના કરી, જીવ જગત અને ઈશ્વર બ્રહ્મ સર્વોત્તમ સત્તા છે. આ રીતે તમારે આ ખાસ છ એ છ છ દર્શન યાદ રાખવાના છે.
હવે ઉત્તર વૈદિકમાં રામાયણ અને મહાભારતની પણ રચના થઈ હતી વૈદિક કાળમાં. તો આપણે રામાયણ વિશે થોડી માહિતી મેળવીએ. તમે બધા રામાયણ વિશે ઘણું ખરું જાણો છો, પણ તેના અમુક ફેક્ટ છે જે તમારે યાદ રાખવાના છે. રચ તેના રચના કોણે કરી? વાલ્મીકીએ. તેનો વિષય, રામાયણનો વિષય શું છે? તેમાં આદર્શતા જોવા મળે છે, કારણ કે રામ ભગવાન તેમાં છે એટલે તે આદર્શ પુરુષ તરીકે ઓળખાય છે. એટલે રામાયણનો મુખ્ય વિષય આદર્શતા છે. તેમાં સાત કાંડનો સમાવેશ જોવા મળે છે: બાલકાંડ, અયોધ્યાકાંડ, અરણ્યકાંડ, કિષ્કિંધાકાંડ, સુંદરકાંડ, યુદ્ધકાંડ અને ઉત્તરકાંડ. શ્લોક કેટલા છે? ચોવીસ હજાર. તેને ઓળખ કઈ રીતે શું કહેવામાં આવે છે? ચતુર્વિંશતિ સાહસ્ત્રી સંહિતા. તેની વિશેષતા શું છે? તેમાં રામાયણમાં શ્રી રામનું ચરિત્રનું વર્ણન છે. મૂળ રામાયણ મહાભારત કરતા પણ પ્રાચીન છે. રામાયણ એક આદર્શ કાવ્ય છે, જેમાં આ એક કાવ્ય છે, કોઈ ગદ્ય નથી, જેમાં ઉચ્ચ નૈતિક આદર્શો રજૂ કરાયા છે. આદર્શ રાજ્ય રામ રાજ્ય છે. આદર્શ પત્ની, આદર્શ રાજા, આદર્શ પતિ, આદર્શ ભાઈ વગેરેની રામ ભગવાન નહીં પરંતુ એક આદર્શ માનવ છે એવી તેમાં વાત કરવામાં આવી છે. અને રામ રાવણ યુદ્ધ તથા રામ સેતુનું વર્ણન પણ રામાયણમાં જોવા મળે છે. મહાભારત વિશે વાત કરીએ તો મહાભારતના રચયિતા કોણ હતા? કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ અથવા વેદ વ્યાસ. તે રાજકીય ગ્રંથ છે, જ્યારે રામાયણ એક આદર્શતાનો ગ્રંથ છે. તેમાં કેટલા પર્વ એટલે કે ભાગ છે? અઢાર પર્વ, આદિ પર્વ, સભા પર્વ, મોસાલ પર્વ જેવા વગેરે. શ્લોક કેટલા છે? એક લાખ. તેની ઓળખ કઈ છે? જય સંહિતા ભારત અથવા મહાભારત પણ કહી શકાય છે. વિશેષતા તેને શત સાહિત્રી સંહિતા. મહાભારતમાં શ્રી કૃષ્ણના જીવન ચરિત્રનું પણ વર્ણન છે. મહાભારતમાં રામાયણની કથા થોડીક એવી સંક્ષિપ્તમાં કહેલી છે. તે રાજકીય ગ્રંથ છે. કૌરવ અને પાંડવના કુરુક્ષેત્રનું યુદ્ધ દર્શાવ્યું છે, જે ક્યારે થયું હતું? ઈસવીસન પૂર્વે નવસો પચાસમાં લડાયું હતું. તેમાં ધર્મ, અર્થ, કામ તથા મોક્ષ જેવા ચારેય પુરુષાર્થ વિશે લખવામાં આવ્યું છે. ભીષ્મ પર્વમાં ભગવદ્ ગીતા મૂકેલી છે. બધા વેદોના તત્વજ્ઞાનનો નિચોડ છે. તેમાં કેટલા શ્લોક છે? સાતસો શ્લોક છે. કયા પર્વમાં? ભીષ્મ પર્વમાં. અર્થશાસ્ત્ર, ધર્મશાસ્ત્ર, કામશાસ્ત્ર તથા રાજ્યશાસ્ત્ર પણ મહાભારતમાં સમાયેલું છે. Thank you વિદ્યાર્થી મિત્રો. વૈદિક સભ્યતાનો આપણે ખૂબ જ બે ભાગમાં આપણે એના ટોપિક પૂરો કર્યો છે. તમે હું એટલા માટે નાના નાના એટલા જ વીડિયો બનાવું છું જેથી કરીને તમે સરળતાથી જોઈ શકો, તમે બોર પણ ન થાવ અને તમને શોર્ટ વિડીયોમાં ઘણી બધી માહિતી મળી લે. ઓલરેડી તમે બધા પબ્લિકેશનની બુક વાંચો જ છો, પરંતુ અમુક કન્ટેન્ટ તમને એમાં મળતું નથી. પરંતુ જો બહારથી તમને કોઈ બી કન્ટેન્ટ જાણવા મળે છે તો તમે તમારી બુકમાં નોટ ડાઉન કરતા જાઓ અથવા શોર્ટ નોટ બનાવીને તમે પણ લખી શકો છો, જેથી કરીને તમને એક્ઝામ સમયે રિવિઝન કરવા મળે.
હવે આપણે નેક્સ્ટ આના પછીનો ટોપિક આપણે આગળ આ યુટ્યુબ ચેનલ દ્વારા મૂકવામાં આવશે. ત્યાં સુધી તમે મારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. તમારે ખાખી પહેરવી જ છે તો તમારે મહેનત કરવી જ પડશે, કારણ કે મહેનત વગર કંઈ નથી. જો તમને થોડીક પણ મહેનત કર્યા વગર ઊંઘ નથી આવતી તો તમારે નોકરી લેવી છે તો તમારે સખત મહેનત કરવી જ પડશે, કારણ કે આજે નહીં તો ક્યારેય નહીં ને અબકી બાર ખાખી સરકાર. જય હિન્દ, જય ભારત.